સુરતમાં નજીવી બાબતે હત્યાનો બનાવ વધી રહ્યા છે ત્યારે ચોક બજાર કોઝવે પાસે કામ બાબતે પિતાએ પુત્રીને ઠપકો આપતા બંને વચ્ચે થયેલી બોલાચાલીમાં પિતાએ પુત્રીની માથાના ભાગે કુકર મારતા મોત નીપજ્યું હતું તો હત્યારા પિતાની પોલીસે ધરપકડ કરી છે સુરતમાં નજીવી બાબતે હત્યા થઈ રહી છે ત્યારે ચોક બજાર પોલીસ મથકની હદમાં આવેલ કોઝવે પાસે પિતાએ પુત્રીની હત્યા કરી હતી કામ બાબતે પિતાએ પુત્રીને ઠપકો આપ્યો હતો જેમાં પિતા

અ ફરિયાદી ગીતાબેન મુકેશભાઈ પરમાર કે જેઓની દીકરી હેતાલબેન ઉમરો સઢાર ને એના પિતા દ્વારા ઘરકામ બાબતે જગડો થતા કુકર દ્વારા પોતાની દીકરીને માથામાં અને મુખ ઉપર ગંભીર ઈજા પહોંચાડેલી જે બપોરે આશરે બે વાગ્યાના સુમારે સુમેર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા અને ગંભીર ઈજા થતા ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને મોડી રાત્રે ડોક્ટર સાહેબે તેને મરણ જાહેર કરેલી હતી આ બાબતની પૂછક તપાસ કરતા આરોપી જે છે એ પોતાના ઘરે છે તેઓને પ્રદર્શન લાવીને પુત્કર ચર્ચા તેવું પડી માંગેલ અને તેવું કહેલ કે મારી દીકરીને બપોરે હતો ત્યારે ઘરકામ બાબતે ડોલાચાલ છે એમાં ઉશ્કેરાય છે અને મારાથી ખૂબના ઘા મરાયેલા છે ને જેમાં તે મરણ કરેલ છે તો આરોપી આરોપી ભાડાની રિક્ષા ચલાવે છે અને તેમાંથી પોતાનું ગુજરાન ચલાવે છે આરોપીને સંતાનમાં બે દીકરીઓ મોટી છે ને બે દીકરાઓ નાના છે અને એના કે પણ ઘરકામ મજૂરી કરે છે